અરવલ્લી જિલ્લાના બાળ તાલુકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું બાળના ગાયત્રી મંદિર ખાતે યોજાયેલી આ શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું આ ઉપરાંત ગાયત્રી મંદિરથી બસ સ્ટેન્ડ સુધી એક વિશાળ રેલી પણ કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ કાર્યક્રમનું આયોજન વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવ્યું હતું અને તેને સ્થાનિક લોકોનો સારો પ્રતિસાદ મળ્યો હતો અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું બાયડના ગાયત્રી મંદિર ખાતે યોજાયેલી આ શિબિરમાં મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું આ ઉપરાંત ગાયત્રી મંદિરથી બસ સ્ટેન્ડ સુધી એક વિશાળ રેલી પણ કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આ કાર્યક્રમનું આયોજન વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે કરવામાં આવ્યું હતું અને તેને સ્થાનિક લોકોનો સારો પ્રતિસાદ મળ્યો હતો માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સત્તરમી તારીખે જન્મદિવસ છે એ અનુસંધાને આખા ગુજરાતના એકસો પચાસથી વધુ કર્મચારી મંડળો દ્વારા ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાય તેવી રીતે એમણે આખું આયોજન કર્યું છે અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે સોળમી તારીખે એની સાથે સાથે ફિઝિયોથેરાપીનો મારી સંસ્થાઓ દ્વારા ફિઝિયોથેરાપીનો કેમ્પ છે તેમજ નર્સિંગના વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ કરીને નાટક દ્વારા અને રેલી દ્વારા ડોનેશન એટલે શરીરનું ડોનેશન શરીર ડોનેટ એટલે કહેવાય કે જનજાગૃતિ અંગ અંગદાન અંગદાનનું એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તમામ નાગરિકોએ જે પ્રકારે આયોજન કર્યું છે ને અહીંયા મોટા પ્રમાણમાં મારી વિધાનસભાની અંદર ચાર જગ્યાએ કેમ્પોનું આયોજન કર્યું છે ને તમામ જગ્યાઓ ઉપર બ્લડ ડોનેટ કરવાવાળા સૌથી વધારે અને ફિઝિયોથેરાપી અને જનજાગૃતિ માટે અંગદાન માટેના તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે તે તમામ લોકોનો હું આભાર માનું છું અને જે સહકાર આપ્યો છે તે બદલ ગુજરાતના તમામ નાગરિકોનો આભાર વ્યક્ત કરું છું